માળીયા મીયાણા પોલીસે ડ્રોનથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી. માળીયા મીયાણા પોલીસે ડ્રોનની મદદથી મોટી કાર્યવાહી કરી છે. વીર વિદરકા ગામની સીમમાં નદીના કાંઠા પાસે ચાલી રહેલ દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી પોલીસે ઝડપી પાડી છે. ડ્રોન સર્વેલન્સ દરમિયાન ભઠ્ઠી ચાલુ હાલતમાં હોવાનું સામે આવ્યું છે. પોલીસ કાર્યવાહી દરમિયાન 460 લીટર દેશી દારૂ તથા દેશી દારૂ બનાવવાનો 2600 લીટર આથો મળી આવ્યો હતો. કુલ મળીને 1,57,100ના મુદ્દામાલને પોલીસે જપ્ત કર્યો છે. આ કાર્યવાહીથી વિસ્તારમાં દારૂના ગેરકાયદેસર ધંધાને મોટો ફટકો પડ્યો છે. આ કેસમાં મુખ્ય આરોપી તરીકે અલ્તાફભાઈ હસણભાઈ સંગવાણીનું નામ સામે આવ્યું છે, જેને પકડી પાડવા માટે માળિયા મિયાણા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Story by Himanshu Solanki, Morbi.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address: 20, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number 9898577294, 8511990994.